માંડવી તાલુકાના ખાતરા દેવી અને પિયરવણ ગામમાં દીપડાના હુમલામાં બે મહિલા સહિત ત્રણને ગંભીર ઇજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. માંડવી તાલુકામાં વધી રહેલા દીપડાના હુમલાને કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ઘટના અંગે માહિતી મળતા અનુસાર માંડવી તાલુકાના ખાતરાદેવી ગામે રહેતા પાચુબેન પરજીભાઈ વસાવા મંગળવારે સાંજે ખેતરમાં નિંદામણનું કામ કરી રહ્યા હતા. તે સમયે ઝાડીમાંથી અચાનક દીપડો આવી ચડ્યો હતો અને પાયુબેનને કંઈ સમજે તે પહેલા જ તેમના પર હુમલો કરી દીધો હતો. ખેતરમાં હાજર અન્ય મજૂરોએ બૂમાબૂમ કરતા દીપડો નાસી છૂટ્યો હતો. દીપડાના હુમલામાં પાયુબેનને ઈજા પહોંચતા લોહી લુહાણ થઈ ગયા હતા. દીપડો બાજુના પિયરવણ ગામની સીમમાં પહોંચી ત્યાં ખેતરકામ કરી રહેલા રાકેશ રાવજી ચૌધરી અને વેણુબેન જબીલા ચૌધરી પર દીપડાએ હુમલો કરી દીધો હતો. ત્યાં પણ અન્ય ખેતમજૂર દોડી આવ્યા હતા અને બૂમાબૂમ કરતા દીપડો જંગલ તરફ નાસી છૂટ્યો હતો. ત્રણેય ઇજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ માંડવીના સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
માંડવી તાલુકામાં ફોરેસ્ટ એરિયા બે પાર્ટમાં વિભાજિત થયેલા છે. એક માંડવી સાઉથ રેન્જ અને માંડવી નોર્થ રેન્જ. બે રેન્જની અંદર અંદર લગભગ દસ દસ હજાર હેક્ટર જેટલા રિઝર્વ ફોરેસ્ટ એરિયા છે, જંગલ વિસ્તાર. અને જે જંગલ વિસ્તાર છે એથી વધારેના મોટા પ્રમાણના રેવન્યુ વિસ્તાર છે. તો દીપડાની વસ્તી માંડવી તાલુકામાં ખૂબ સારા પ્રમાણમાં છે અને ખાસ કરીને દીપડાની વસ્તી જંગલમાં ખરી, પણ જંગલની બારોબારના જે રેવન્યુ વિસ્તાર છે એમાં મોટાભાગે શેરડીના પાક છે, ત્યાં પાણી છે, રહેઠાણ માટેની સુવિધા છે, એટલે વન્ય પ્રાણીઓનું માઇગ્રેશન ઘણું બધું રેવન્યુ વિસ્તારમાં છે, જેના થકી ઘણી વખત લોકો અને દીપડા વચ્ચે મતલબ માનવ ઘર્ષણ થાય છે. તો આ જે માનવ ઘર્ષણને લીધે ઘણી વખત લોકોને હુમલા થાય, લોકોના અગાઉ પણ મૃત્યુ નિપજેલા છે, કાયદાકીય કાર્યવાહી કરીને લોકોને અમે યોગ્ય વળતર પણ ચૂકવેલા છે. પરંતુ આ વિસ્તારમાં દીપડાઓને રેસ્ક્યુ કરી અને દીપડાને સારવાર માટે રાખવાની કોઈ જગ્યા નથી. એટલા માટે સરકારશ્રીએ ખોળંબામાં એક રેસ્ક્યુ સેન્ટર હાલમાં બને છે, જે રેસ્ક્યુ સેન્ટર જંગલની જમીનમાં બને છે, રિઝર્વ ફોરેસ્ટ જંગલની જમીનમાં અને જંગલના અંદરના ભાગમાં બને છે. એ રેસ્ક્યુ સેન્ટર કોઈ કોઈની માલિકીની જમીન સંપાદિત કરવામાં આવતી નથી કે ગ્રામ પંચાયતના કાયદા અધિકાર ક્ષેત્રની કોઈ જમીનનો સંપાદન કરી નથી. જે જમીન છે એ જંગલની જમીન છે. જંગલની જમીનની અંદરના ભાગે એક હેક્ટર વિસ્તારમાં ખૂબ મોટી દિવાલ કરી એની અંદર એક રેસ્ક્યુ સેન્ટર, મતલબ કે દીપડા દીપડા સાથેના અન્ય વન્ય પ્રાણીઓને પણ એક સારવાર આપવાનું દવાખાનું. તો જ્યારે કોઈ દીપડા માણસ ઉપર હુમલા કરે તો એ દીપડાને પકડી રેસ્ક્યુ કરી અને કાયમી માટે રેસ્ક્યુ સેન્ટરમાં રાખવામાં આવે. એવા સંજોગોમાં દીપડાને રેસ્ક્યુ કરી અને રાખવા અને એની સારવાર આપવી તો આ ખૂબ જ એક પાયાની સુવિધા છે. વન્ય જેવી રીતે માણસની જે માળખાકીય સુવિધા હોય છે એવી જ રીતે પ્રાણીઓની પણ એક માળખાકીય સુવિધા હોય. એમાં ખોરાક, પાણી અને રહેઠાણ આ મોટાભાગે કુદરતી રીતે હોય છે, જંગલ અને જંગલના બહારના ભાગે પણ. પણ જ્યારે સારવાર છે તો સારવાર આપણે અલગથી ઊભી કરવી પડે. તો આ જે સારવાર છે, જે રેસ્ક્યુ સેન્ટર છે, એ એક વ્યવસ્થાપનનો ભાગ છે, વન્ય પ્રાણીના વ્યવસ્થાપનનો ભાગ છે.
તો એ વ્યવસ્થાપનના ભાગરૂપે Khodamba rescue centre Khodamba reserve ફોરેસ્ટની જમીનની અંદર બને છે. આ લોકોને કોઈ ને કોઈ જગ્યાએ મિસગાઈડ હોય અથવા લોકો કોઈ આ વાતથી અજ્ઞાત હોય અને કોઈ રીતે પણ એ ગેરમાર્ગે દોરાય નહીં એટલા માટે લાગુ પડતી ગ્રામ સભામાં પણ અમે રૂબરૂ હાજર રહ્યા છીએ અને ગ્રામ સભામાં પણ લોકોને આ બાબતથી અમે વાકેફ કર્યા છીએ કે આ રેસ્ક્યુ સેન્ટર બનવાથી કોઈ ઇકો સેન્સિટિવ ઝોન આવવાનું નથી, કોઈ જંગલની જમીનના સ્ટેટસનો કોઈ ફેરફાર થવાનો નથી કે તમારા કોઈ હક હિસ્સા છીનવાવાના નથી. જેથી કરીને લોકોને પણ અમે સમજણ ઊભી કરી છે. રેસ્ક્યુ સેન્ટર બનવાથી દીપડા અને લોકો વચ્ચેના જે માનવ વચ્ચેના જે ઘર્ષણ બને છે એને નિવારી શકાશે અને એનો કાયમી આપણે વિકલ્પ શોધવાના પ્રયત્ન કર્યા છે.
ઘટનાની જાણ થતાં જ વન વિભાગના અધિકારીઓ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ઇજાગ્રસ્તોની મુલાકાત કર્યા બાદ સ્થળ વિઝિટ પણ કરી હતી. આ અંગે રેન્જ ફોરેસ્ટ એચ જે વાંદાને પૂછતા જણાવ્યું હતું કે દીપડાના વધતા જતા માનવ હુમલાને રોકવા સાથે એમના રક્ષણની જવાબદારી ભાગરૂપે દીપડા રેસ્ક્યુ સેન્ટર એકમાત્ર વિકલ્પ છે અને રેસ્ક્યુ સેન્ટર બનતા ખોડાબાના ગ્રામજનો દ્વારા વિરોધ પણ નોંધાયો હતો, પરંતુ એકમાત્ર વિકલ્પ તરીકે રેસ્ક્યુ સેન્ટર બનાવવું જરૂરી છે. અન્ય રેસ્ક્યુ સેન્ટર ખોડબા ગામ ખાતે બની રહ્યું છે, જે માલિકી કે સરકારની જમીન પર નથી બનતું, એ ફોરેસ્ટની રિઝર્વ જમીન પર બની રહ્યું છે. અમીરસિંહ ચૌહાણ, માંડવી.